તમને એમ કે અમે આ છ મહિને આવી અમને ગામ મેણા મારે તો ના આવશો ભાઈ. ગામની આદત જ છે, અમને ન છોડ્યા તમને ત્યાં છોડી દે. રાજા રામને ન મૂક્યા, કૃષ્ણ પરમાત્મા જેવા ન છોડ્યા, તમને મન ક્યાં છોડી દે. જો તમને એમ થાય કે આ ઠાકર બાવડું ચાલશે તો જ આટો ખાજો, નકર ના આવશે. તમને જ્યાં મજા આવે ત્યાં. પણ આ એટલા માટે સમય બગાડવું કે આ ચાર શબ્દો કદાચ તમે ખોટી જગ્યાએ જાઓ તમને યાદ આવે ને તો તમારી બનાવટ ના થાય. બાકી લોભિયા હોય આ ધોતારા ભૂખ્યા ના મરવાના. તમને હવા જ છે ટોલા કરાવવાના તો અસ્ત્રા લઈને બેઠા છે. જાઓ સંસારમાં મૂકો, વિદ્યુ કરો, કોઈ બાપો ભેગો થવાનો નથી, લખીને રાખજો. એ તો કોઈ દિવ્ય પુરુષના આશીર્વાદ લાગી જાય અને એનું ભજન એ નાભીની દુઆ લાગે તો કદાચ ઘડીના છઠ્ઠા ભાગમાં પલટી મારી જાય છે. કોઈની પાસે ભીખ માંગવાથી નથી થઈ જતું, સમજાય ને? જેને તમને બોલાયા એને બધી ખબર છે કે તમને ક્યારે શું આપવાનું છે. કદાચ ઘણી વાર એવું થાય તમે બે હાથે ખોબો ધરીને બેઠા હોય, એને તબકડું ભરીને આપવું હોય, એવું બનતું હોય. તમારું પાત્ર નાનું પડતું હોય, એને આપવું છે જાજુ, ત્યારે આપણને ધીરજ નથી. એવું ના બને. રાહ તો જુઓ. એટલે વધુ સમય નથી લેતો, પણ જેની કૃપાથી આ જગ્યા ચાલી રહી છે અને જેને હૃદયના ભાવથી હું માનું છું, જો બે હાથ આપ્યા હોય તો હાથ ઊંચા કરી જય બોલાવજો. પાપ લાગે એ અમને આપતા દેજે, ભૂલ થાય તમે લઈ જજો. બોલો સુરાપુરા દાદાની કુળદેવી માત કી. બે મિનિટ હાથ નીચે કરજો કે આ કુળદેવીની જય એટલે બોલાવી કે ઘણી જગ્યાએ તમે જોવડાવવા જાઓ, તમને કહે છે ને તમારા મઢમાં માતાજી નથી. ઘણા એવું કે મઢમાં બીજું મેલું બેહી ગયું છે, કહે છે કે નથી કહેતા? ઘણી જગ્યાએ તમને એવું કે તમારા નિવેદ હતા લગીન કોઈક બીજું ખાઈ ગયું, તમારા નિવેદ ભોગતા નથી, તમારા માતાજી આ નહીં, તમે અત્યારે લગીન આ ખોટા પૂજ્યા, આવું કહે છે. કહે છે કે નથી કહેતા? તો આ દાદાની જગ્યાએ દાદાના સાનિધ્યમાં એટલું જ કહું છું કે તમારી જે કોઈ ભગવતી હોય, કોઈની વાઘવાળી હોય, કોઈની મગરવાળી હોય, કોઈની ઉમિયા હોય, કોઈની ભગવતી મેલડી હોય, કે કોઈની નવ લાખ લબડિયાળી હોય, કે તમને એની માહિતી હોય કે ના હોય, તમે એને યાદ કર્યા કે ના કર્યા, આ દાદાની સાક્ષીએ એવું કહું છું કે આ જે કોઈ બેઠા ને તમારી ભગવતીને, એ તારા દીકરા દીકરી છે ને આ દુનિયાના બજારમાં ખોટા ભૂલા પડી ના જાય. એટલે તારા તારું નામ લીધું કે ના લીધું, પણ આ દાદાની સાક્ષી એ યાદ કરાવું છું. અને એક મહિનો પૂરો ના થાય સપને થઈને એવું કહે છે કે હું તમારી માં છું. આ એને જઈ બોલાવું છું.
આ કોક આપણા દાણા જો માતાજી હાથમાં આવે. આજ કદાચ આ બહેનો બેઠા છે, બહુ તાપ છે ને કદાચ કોકનું બાળક અંદર રૂમમાં ઉડાયું છે અને હિંચકામાં એ રોવે છે, તો એ બેન પેલા બાળકને લેવા જશે કે મારું પ્રવચન સાંભળશે? હવે કેટલા ડાયા છો એ મને ખબર પડશે. બોલો હાલો, બાળકને લેવા જશે ને તો જો એમ આપણને દુઃખ હોય ને આપણે રોતા હોય તો કુળદેવી પેલા આપણને સાના રાખવા આવે, કોકના દાણામાં જાય. આપણને રોતા નહીં આવડતું ભાઈ, ગેરમાર્ગે ચડી ગયા છો, કોક પટ્ટી પડાવે. આજ આટલું પ્રવચન આપ્યું ને તોય હમણાં ધીરજ નહીં રે, આય બથોડા ભરશે. એ ફોટો તો પાડવા દો, હું સજામાં મૂકવો એ પાડી એથી પાડી લો. હેલું નથી, હજારો માણસને જવાબ આપવાના કે તમે આ પહોંચી ગયા એ મહત્વનું છે. હવે ખાલી નહીં જાઓ, એ મારો વિશ્વાસ બોલે છે, મારું ભજન એવું બોલે છે કે જો તમારો વિશ્વાસ ના તૂટે, તમારે એક લક્ષ્ય પકડેલું છે, તો કદાચ મારો જીવ હોમે દેવાનો તો તમારી જોડીમાં લખાવવાનું, આ મારો કહેવું છે. પણ ધીરજ તો હોવી જોઈએ ને. આપણે તો હું નપાસ હોય ને આપણને સરકારી નોકરી જોઈતી હોય ત્યાં જ મળે. લાયકાત વગરનું માગવા નીકળી જવી, લોન લેવા જઈ બે ડોક્યુમેન્ટ ઓછા હોય, બેંક લોન ના આપતી, તો આ તો જગતનો સંચાલન કરવા વાળા પાસેથી લેવાની. અને આપણને ન ખબર આપણે કેટલા ગાળિયા કર્યા એ આપે કરો આપે હગા ભયુના શેઠા ખોતરી નાખ્યા ને એમ કહો કે અમે દુખી છીએ અને આ પાંચ તેલના ડબ્બા મોકલો તો એ રાજી થઈ જાય. ગામના બુશ મારી દીધા હોય, ગૌચર જમીન દબાઈ લીધી હોય અને આ ઘઉંની ગાડી મોકલો તો શું એ ઉપકાર માને? જીવો તા લગીન તમે નરકમાં જ રહો. એવું દાને મૂકવા એને આવતા નથી જોતું. સમજાય ને કે કદાચ તમારી મહેનત મજૂરીનો ચારાનો હોય છે ને, અને એ કદાચ આ દાન પેટીમાં પડ્યો હોય છે ને, એ ભાગની કદાચ કોકના ચાર ચોખાના દાણા આયા હોય છે ને, તો એ મારો ઠાકર કે હતર ઘણું આપી દે. પણ મહેનતનું હોય તો હરામનું નથી જોતું. એટલે ફરીવાર આપણે બે હાથ ઊંચા કરીને જય બોલાવાની. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે હર.
આ મેં જય બોલાવી ને એ અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળા છે. અને આપણે આ પેલા જેવું છે કે આપણા કાન બેરા થઈ ગયા, આપણો આત્મવિશ્વાસ જતો રહ્યો, એટલે એવું થાય કે પરમાત્મા નથી સાંભળતો. બાકી સાંભળતો તો હોય જ, સમજાય ને? પણ એક આશ્વાસન એવું આપું કે કદાચ સોસાયટીમાં પાણી ના આવતું હોય અને આપણે બે જણા ઓફિસે જઈને કેવી પાણી ના આવતું તો આપણું ના સાંભળે, પણ આખી સોસાયટી ધોકા લઈને જવી અને દેકારો કરીને સાંભળે ને, એમ આટલા બધા હાથ ઊંચા કરીને જય બોલાવી તો કદાચ આપણો ભાવ સાચો હોય, પાડોશીનો ઢીસણ અડ્યો હોય ને તો એ જય આપણામાં જ ગણાય. આ તમને એક સમજાવવાની રૂઢિ છે, કારણ કે આપણને શોર્ટકટ વધુ ગમે છે, કોક કરી આલે એ વધુ આનંદ છે. મારું મારામાં પડ્યું છે ને કોકનું હું ખાઈ જાઉં, આવી વૃત્તિ છે આપણી. મારું બચત રહેવી જોઈએ, કોકના ઉપર મારું હાલવું જોઈએ. ભજીયા કરતા ચટણી વધુ હાલવું, મફત મળે, સમજાય ને? એટલે હવે સમય નથી બગાડતો જાજુ, પણ જે કોઈ કદાચ બાળકો નાના હારે આયા હોય તો એને દાદાએ જે કંઈ અમને આપી છે એ બિસ્કિટની પ્રસાદી લેવા મોકલજો, મોટા ના આવતા. અને બીજું ખાસ અગત્યનું એ કે ઘરે હોય એની ના લઈ જતા. આ ઘણા બે ઘરે રહી ગયા, એના બે માગે તો એ દુકાનેથી લઈ જવાનું, સમજાય ને? આ એ આ બે ધરાવી દુકાને લઈ જઈને આપી દેવાનું. આ જે છે એને લાભ મળવો જોઈએ. અને એમાંથી કદાચ તમારે ગાડી બેઠા પછી એકાદું બિસ્કિટ ખાવું વાંધો નહીં, પાપ નથી, તો આ તમારા નહીં માગવાના, સમજાય છે? એટલે મેં જેમ સમજાવ્યું એમ પાછું ઓટલા ઉપર જઈને અરજી કરજો અને જે કઈ છે એક મહિનો દાદાનું આપી દો, એ દુઃખમાં મારો ઠાકર ભાગ કરવા આવે આવે ને આવે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં. તો તમે ખાસ નોંધ લેજો મિત્રો કે આપણે અંધશ્રદ્ધા ફેલાવવા માટે વિડીયો નથી બનાવતા દાદાના. આપણે ખાલી આપણા જીવનનું માર્ગદર્શન સારું મળી રહે તે માટે આપણે વિડીયો બનાવીએ છીએ, જે લોકોને જ્ઞાન થઈ જાય કે કયા રસ્તે જવું, કયા રસ્તે ન જવું, તેની માહિતી માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો તમે ખોટી અંધશ્રદ્ધામાં ન જતા તેનું તમે ધ્યાન રાખજો મિત્રો.
અને મિત્રો, એક બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને તેના દર્શન કરાવી શકો મિત્રો. કેમ કે ઘણા બધા મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય, અમુક લોકો વિદેશથી આપણા વિડીયો જોતા હોય, અમુક નાના બાળકો હોય તો તે બધા ઘરે બેસીને તેના દર્શન કરી શકે. તે કેમ કે તે લોકોને કદાચ ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને તેના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો મિત્રો. મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.